કાંધરોટી ગામના લક્ષ્મીપુરા રોડના ગણડારાનું ખાતમુહૂર્ત ત્રણ મહિના બાદ પણ પાટે ન ચડ્યું, કેમ વિલંબ થયો તેનો તંત્ર પાસે જવાબ છે? કાંધરોટી ગામના લક્ષ્મીપુરા જવાના કાંસના ગંડારાનું ખાતમુહૂર્ત મહિનાથી થયેલ છે. બોરસદ તાલુકાના ધારાસભ્ય અને ગામના ભાજપના આગેવાનો હસ્તે કરાયું હતું, પણ ભૂમિપૂજન વિધિ થવા બાદ કામને જે તે સમયે મંજૂરી મળી ત્યારે પૂરું કરવાનું હતું, પણ શરૂઆતમાં કામના મંડાણમાં લેવલ કર્યું અને ગણડારાની બેઠક કરી અને પછી કામને ઢેબે ચડાવ્યું. કામને કેમ વિલંબ કરવામાં આવ્યો તેનો કોઈપણ જવાબ તંત્ર પાસે નથી. આ રસ્તો ગ્રામ પંચાયત તથા ગામના જવાનો સીધો રસ્તો છે. આ કામ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર એજન્સીની કામગીરીની બેદરકારી સામે આવી. આ માર્ગનું કામ જે તે સમયે પૂર્ણ કર્યું હોત તો ચોમાસામાં લક્ષ્મીપુરા તથા વડિયાપુરાના ગ્રામજનો તથા કાંધરોટી ગામની સ્કૂલમાં ભણતા લોકોને આવવા જવાની તકલીફો પડી ન હોત. લક્ષ્મીપુરા બાજુથી ગામમાં આવવા માટે હાલમાં પગદંડી રસ્તો પણ નથી, બાજુમાં બીજો કોઈ રસ્તો પણ નથી. હવે જોવાનું રહ્યું કે સ્કૂલમાં ભણતા બાળકોના ભણતરનું શું? હાલ આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે બાળકો કેવી રીતે કાશમાં થાય છે સ્કૂલમાં, અને જો બાળક કાંસમાં પગ ખસી ગયો, પડી જાય તો જવાબદાર કોણ, તંત્ર કે કોન્ટ્રાક્ટર એજન્સી? હાલમાં પગદંડી આવવા જવા માટે રસ્તો કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા રસ્તો ચાલુ કરે, તંત્ર આ માર્ગના કામ સંદર્ભે તત્કાલ પગલાં ભરે તેવી માંગણી થઈ રહી છે. Reporter Lalabhai Parmar, news seven India, Borsad.